આજે અહીંયા ઉપસ્થિત સર્વ મહેમાનો, ભાઈઓ અને બહેનો અને મારા વાલા મિત્રોને નમસ્તે અને જય માતાજી. આજે મને આ કાર્યક્રમમાં મોકો દેવા માટે નો આભાર. આજે હું તમને એક ભજન રજૂ કરીશ, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. અને જ્યારે હું આ બે લાઈન વાક્યો ગાઉં ત્યારે તમને મારી સાથે જોડાવાનું છે. ગુરુજીના નામ હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં.
આપણે જોડે ગાવાનું. નામની હો માળા છે ડોકમાં.
જુઠ્ઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જુઠ્ઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. કોઈને પીડાય નહીં, ક્રોધ કદી થાય નહીં, કોઈને પીડાય નહીં, ક્રોધ કદી થાય ને નહીં, કોઈને દુખવાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. પાપને પોષાય નહીં, પુણ્યને દજાય નહીં, પાપને પોષાય નહીં, નહીં એકલા ખવાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. સુખમાં છકાય નહીં, દુઃખમાં રડાય નહીં, સુખમાં છકાય નહીં, દુઃખમાં રડાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં.
આપણે જોડે ગાશું. નારાયણ નામની વાળી સાથે ગાશું. એમને બી કહી દો ને.
નાણા સંગ્રહાય નહીં, ઈર્ષ્યા કરાય નહીં, નાણા સંગ્રહાય નહીં, ઈર્ષા કરાય નહીં, પુણ્ય પોષાય નહીં હો માળા છે ડોકમાં ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં, નારાયણ નામ વિસરાય નહીં હો માળા છે ડોકમાં. આ ભજનમાં આ ભજનને પસંદગી કરવાની વજહ એ છે કે આ ભજનના દરેક વાક્યો વિદ્યાર્થીઓના જીવનમાં ઉતારવા જેવા છે અને આ ભજનમાં હું મારું પણ એક વાક્ય ઉમેરીશ. વ્યસન કરાય નહીં, ફેશન કરાય નહીં, વ્યસન કરાય નહીં, ફેશન કરાય નહીં, બહુ મોબાઈલ જોવાય નહીં હો માળા છે ડોકમાં ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. આભાર.